છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોરના સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢ રેલી કાઢવામાં આવી હતી. વિગતથી વાત કરીએ, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તો ચાલો વાત કરીએ, સમગ્ર ભારતભરમાં વોટ ચોરીના આક્ષેપો સાથે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાતના છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ બોડેલીમાં વોટ ચોરના સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસના કાર્યકરો દ્વારા બોડેલી શહેરમાં એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું તેનો મુખ્ય ઉદ્દેશ્ય લોકશાહી બચાવવા માટેનો હતો તેવી તેમણે રજૂઆત કરી હતી. વોટ ચોર ગદ્દી છોડના સૂત્રોચ્ચાર સાથે લોકશાહી બચાવવાના બેનરો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા અને બોડેલી શહેરના મુખ્ય માર્ગ પર એક રેલીના સ્વરૂપમાં નીકળીને લોકોને જાગૃત કરવાનો તેમણે પ્રયત્ન કર્યો હતો. વોટ ચોરીના મામલે કોંગ્રેસ દ્વારા ચલાવાઈ રહેલી આ મોટી લડત હતી, ત્યારે કોંગ્રેસ દ્વારા ચલાવી રહેલી આ લડતમાં છોટાઉદેપુર કોંગ્રેસના કાર્યકર્તાઓએ આ રેલીના માધ્યમથી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સમગ્ર રેલીમાં ભાજપ સરકાર પર આકરા પ્રહારો પણ તેમણે કર્યા હતા. સમગ્ર રેલીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તથા વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા સહિતના કાર્યકર્તાઓ અને આગેવાનો જોડાયા હતા. રિપોર્ટર જાહિર સૈયદ, Sahaj News, બોડેલી.
આજ રોજ એઆઈસીસી કોંગ્રેસ સમિતિ દ્વારા અને અમારા પ્રદેશ કોંગ્રેસ શ્રી અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર અમારા લોક લાડીલા નેતા એવા રાહુલ ગાંધી શ્રી, જેમને વોટ ચોરીને સાબિત કર્યું છે, વોટ ચોરી થાય છે અને એને લઈને જે તમામ દેશમાં, રાજ્યોમાં જે ગઈ સરકારના ઇલેક્શનો હતા એમાં મોટા પાયે વોટની ચોરીઓ થઈ છે, એમને સબૂતો સાથે એને ઉજાગર કર્યું છે. તો એ ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે બોડેલી શહેર ખાતે વોટ ચોર ગાદી છોડ નારા સાથે એક રેલી કાઢવામાં આવી અને રેલી કાઢીને અહીંના મતદારોને જાગૃત કરવા માટે અને આ જણાવવા માટે કે વોટ ચોરી થતી હતી એ અમારા લોકલાડીલા નેતાએ સાબિત કર્યું છે અને એના પુરાવા બી રજૂ કર્યા છે. અને આગામી દિવસોમાં જનતા અને વોટર જાગૃત થાય એ એ મેસેજને લઈને અમે બોડેલી શહેરમાં આજે રેલી ઉજવી હતી. અમે અલીપુરા ચોકડીથી બજાર થઈને, મસ્જિદ ગલી થઈને, નવા બજાર થઈને ફરી અમે અલીપુરા ચોકડી આવ્યા.